ટોક્સમાં સૌનું સ્વાગત છે ને હું છું KAUSHIK MEHTA. 19 મે એટલે ફેમિલી ડોક્ટર ડે. બહુ ઓછા લોકોને ખબર છે કે ફેમિલી ફિઝિશિયનનું જે ફેડરેશન છે એના દ્વારા દર 19 મે આ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસનું બહુ મોટું મહત્વ એટલે છે કે આપણે ત્યાં વર્ષો સુધી, વર્ષો સુધી ફેમિલી ડોક્ટરની પ્રથા ચાલતી આવે છે. તમારા ગલીના નાકે અથવા તો તમારા વિસ્તારમાં કોઈ જે ફિઝિશિયન હોય એને તમારા આખો પરિવાર તમારી એની જ દવા લેતો હોય અને આ ફેમિલી ડોક્ટર જે ફેમિલી ફિઝિશિયન હોય એ તમારા પરિવારના દરેક સભ્યોની મેડિકલ હિસ્ટ્રી પણ જાણતો હોય. એટલું જ નહીં, એની સાથે એનો પારિવારિક સંબંધ હોય. આટલું ફેમિલી ડોક્ટર સાથે એટેચમેન્ટ હોય છે. પણ છેલ્લા 20એક વર્ષોમાં, 20-25 વર્ષોમાં, એટલે 2-3 દાયકામાં આ પ્રથા તૂટતી ચાલી છે અને હવે કન્સલ્ટન્ટનો જમાનો આવી ગયો છે, આપણે બધા જાણીએ છીએ. એટલે દર્દી ડોક્ટર પાસે જાય તો ડોક્ટર દર્દીને નથી ઓળખતો અને દર્દી ડોક્ટરને, ડોક્ટર દર્દીને નથી ઓળખતા હોતા. ઓલો જે મેડિકલ હિસ્ટ્રી જાણતા હોય એનો જે ફાયદો મળતો હતો એ હવે ઘટી ગયો છે. એટલે આ ફેમિલી ડોક્ટરનું મહત્વ છે. આજે આ ફેમિલી ડોક્ટર વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે રાજકોટના બહુ જાણીતા ડોક્ટર ND Shilu આપણી સાથે જોડાયા છે. સિવિલ હોસ્પિટલમાં એમણે લાંબો સમય કામ કરેલું ને અનેક પરિવારોના ફેમિલી ડોક્ટર છે, એટલે એકદમ ફેસ જાણીતો છે. કેટલાય પરિવારો એમની સાથે હજી પણ સંકળાયેલા છે. શીલુ સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર.
નમસ્કાર, ધન્યવાદ કૌશિકભાઈ.
જી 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 જી
karuna ટોકમાં આજે ફેમિલી દિવસ નિમિત્તે, ફેમીલી ડોક્ટર ડે નિમિત્તે મને જે આપે ઇન્વાઇટ કર્યો એ માટે હું આપનો હૃદયપૂર્વક આભારી છું.
જી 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 જી
ખાસ તો એટલા માટે કે ફેમિલી ફિઝિશિયન ની જે આપણી જે વર્ષો જૂની પરંપરા હતી એ પરંપરા ક્યાંક ને ક્યાંક લુપ્ત થતી જતી હોય એવું લાગે છે.
જી હાજી હાજી. પણ સાહેબ, તમે સાહેબ, મને પહેલો પ્રશ્ન એ છે, તમે ફેમિલી ડોક્ટરને એને વ્યાખ્યા કઈ રીતે કરો?
હા, ફેમિલી ડોક્ટર એ પ્રકારનું, આમ જુઓ તો ફેમિલી ડોક્ટર ખરી રીતે બધા જ નાના મોટા ક્ષેત્રથી જાણકાર હોવો જોઈએ.
જી જી
તે સારો ફિઝિશિયન હોવો જોઈએ, સારો સર્જન હોવો જોઈએ, એટલે કે પ્રાઇમરી ટ્રીટમેન્ટ સર્જિકલ હોય, કોઈ ઇન્જરી થઈ હોય તો એને સ્ટીચ લઈ શકતો હોવો જોઈએ, નાની મોટી સર્જરી કરી શકતો હોવો જોઈએ.
જી જી જી
ઉપરાંત ફિઝિશિયન તરીકે એને માટે નાનું બાળક 2 દિવસથી માંડી અને 60થી 70 વર્ષના ઉંમરના વૃદ્ધો પણ આવતા હોય.
બરાબર
એટલે જીરિયાટ્રિક્સ અને પીડિયાટ્રિક્સ બંને પ્રકારની સારવાર, એની દવાના ડોઝ, નિદાન અને એ પ્રકારની એની પાસે બધી જ સગવડતા હોવી જોઈએ. એની પાસે એ પ્રકારની આવડત પણ હોવી જોઈએ અને વેક્સિનેશન બાબત કે એ પણ એને પૂરો ખ્યાલ હોવો જોઈએ.
બરાબર બરાબર.
ટૂંકમાં એ સંપૂર્ણપણે એ દર્દીને યોગ્ય દિશા સૂચન કરી શકે એવો હોવો જોઈએ. કારણ કે
એટલે સાહેબ, ટૂંકમાં તમે કહો તો એકે હજારા હોવા જોઈએ ફેમિલી ફિઝિશિયન, એટલે એ દરેક દરેક ફેકલ્ટી નો એની પાસે જ્ઞાન હોય.
હા, ઓલરાઉન્ડર હોવો જોઈએ ભલે.
<laughs> જી જી જી.
હા, કારણ કે કઈ જગ્યાએ ક્યારે કયા દર્દીને કોની પાસે રિફર કરવો એ પણ બહુ મહત્વની વાત છે.
પણ તમે જી, હા, બહુ મહત્વની વાત છે, બહુ સાચી. પણ સાહેબ, આ ફેમિલી ડોક્ટર બનતા કઈ રીતે હોય છે આખું એનું? કારણ કે એનું ફોર્મેશન પણ બહુ ઇન્ટરેસ્ટિંગ હોય છે કે શેરીના નાકે કે શેરીના વિસ્તારમાં કોઈ ડોક્ટર હોય ને પછી એનો પરિવાર સાથે એક સંબંધ બંધાય, ડોક્ટર દર્દીનો, અને પછી પારિવારિક સંબંધ થઈ જાય. આખું ફોર્મેશન કઈ રીતે થતું હોય છે, થોડી એની વાત કરો સાહેબ.
પરિવાર સાથે સંબંધ સ્વાભાવિક રીતે થઈ જ જાય છે. કારણ કે અત્યારે પણ મારી પાસે નાના બાળક, મારી અહીંયા પ્રાઇવેટ ક્લિનિકને 25 વર્ષ થયા, 20 વર્ષ મેં સિવિલ હોસ્પિટલમાં સેવા આપી અને ગામડામાં પણ મેં મેડિકલ ઓફિસર તરીકે સેવા આપેલ.
જી
એટલે પરિવારનો સંબંધ એટલો બધો ગાઢ થઈ જાય છે કે આપણે ઘણી વખત એઝ અ ડોક્ટર નહીં પણ પરિવારના વડીલ તરીકે ભૂમિકા ભજવતા હોય છે.
હાજી હાજી.
નાની નાની દીકરીઓ જે મારી પાસે સારવાર લેવા આવતી, આજે એ એની દીકરીઓને લઈને આવે છે.
<laughs>
તો આ પ્રકારની આત્મીયતા થઈ જાય.
જી,
આ આત્મીયતા ક્યારે બંધાય કે જ્યારે ડોક્ટર નિષ્ઠાપૂર્વક એને સાચી યોગ્ય જે તે વખતે સલાહ આપી હોય ત્યારે. કારણ કે દરેક વખતે એના દર્દ મટાડી શક્યા હોય એવું ન બને, કારણ કે ઘણી વખત ફેમિલી ફિઝિશિયનની પણ મર્યાદા હોય છે.
બરાબર બરાબર. જી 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 જી.
પરંતુ યોગ્ય માર્ગદર્શન સાથે જો એને મદદરૂપ થઈ શકો તો એક પારિવારિક નાતો થઈ જાય છે. અને ખાસ કરીને ગામડામાં આજે મારી પાસે જે દર્દીઓ આવે છે એ આજુબાજુના ગામડામાંથી આવે છે.
બહુ સારું. બરાબર
અને એક અમારો તો પ્રોફેશન એવો છે કે એકને સારું થાય એટલે બીજાને કે, એટલે માઉથ ટુ માઉથ પબ્લિસિટી થાય એ જ સાચી પબ્લિસિટી થાય છે.
<laughs> બરાબર. જી,
અને આ માટે આપણે એને યોગ્ય સાચી સલાહ, ક્યારેક ઘણી વખત આર્થિક રીતે પણ સંકળામણ અનુભવતા હોય
બરાબર બરાબર બરાબર.
ત્યારે પણ ફેમિલી ફિઝિશિયન અને ડોક્ટર મટીને આપણે એના પરિવારના સભ્ય બની અને એને યોગ્ય સલાહ આપવી જોઈએ.
જી. પણ મને હાજી હાજી.
ઘણી વખત યુવાનો અત્યારે આવે છે.
તે એની જે સેક્સ્યુઅલ બાબતની સલાહ માટે પણ આવતા હોય છે.
અરે બાપ.
બાળકો કેટલા હોવા જોઈએ, એ બધી પ્રાઇમરી જે વાત એ ન પોતાના માતા પિતાને કહી શકતા હોય કે ન બીજા અન્ય ડોક્ટરને કહી શકતા હોય, ત્યારે ફેમિલી ફિઝિશિયન પાસે એ પૂરી માહિતી મેળવી શકે છે અને સાચી દિશા પ્રાપ્ત કરી શકે છે.
જી. હા, બહુ સાચી વાત, બહુ સાચી. પણ મને બીજો એક પ્રશ્ન છે કે ફેમિલી આમ જુઓ તો 90ના દાયકા પછી આ પ્રથા થોડી તૂટતી જાય છે અને કન્સલ્ટન્ટ આવવા માંડ્યા દરેક રોગના, અને એમ કે હવે દર્દી પણ એવી રીતે ટેવાઈ જવા લાગ્યો છે. પણ સાહેબ, ફેમિલી ડોક્ટર હોવાનો ફાયદો દર્દીને શું હોય છે? આ સૌથી મહત્વની વાત આ છે. જી.
હવે ફેમિલી ફિઝિશિયન વિના પહેલા અમારા જે બધા સિનિયર સુપર સ્પેશિયાલિસ્ટ કે સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો હોય ને, એ પહેલા જોતા જ નહીં કે કોઈ ફેમિલી ફિઝિશિયનનો રેફરન્સ હોય તો જ એ દર્દીને જોતા હતા.
જી જી જી. હાજી. બરાબર.
એટલે અત્યારે એવું થઈ ગયું છે, અત્યારે કોમ્પિટિશનનો યુગ આવી ગયો છે.
બરાબર.
દર્દીઓને મેળવવા માટે બધા હવે પીઆરઓ રાખવા માંડ્યા છે, પોતાની પબ્લિસિટી કરવા માંડ્યા છે, સુપર સ્પેશિયાલિસ્ટ વગેરે અમારા એક્સપર્ટ સર્જનો.
<laughs> જી જી.
હવે બંને એવા સ્પર્ધાના યુગની અંદર એકબીજાને પછી આ જે નિયમ, જે પ્રણાલિકા હતી, નિયમ તો ન કહી શકાય, એ પ્રણાલિકા તૂટી પણ ગઈ.
પ્રણાલિકા, બરાબર. જી જી.
બીજું, દર્દીઓ હવે બહુ જાગૃત થયા છે, એની પાસે પૈસા નો કોઈ છોછ નથી, એટલે પૈસા ઓછા કરવામાં કે ઓછી ગમે એટલો ખર્ચ થાય ખર્ચ કરવા તૈયાર છે.
બરાબર.
પરંતુ એટલે સીધા સ્પેશિયાલિસ્ટ પાસે જવા માંડી. હવે એને માથું દુખતું હોય તો સીધા ન્યુરો સર્જન આગળ જાય, અથવા કાન દુખતું હોય એટલે ઈએનટી સર્જન આગળ જાય.
જી.
પણ ખરેખર ઘણી વખત માથું દુખવું કે કાનનું દુખવું અથવા પેટનું દુખવું એ સીધો જે ઈએનટી સર્જન કે ન્યુરો સર્જનનો વિષય હોતો નથી, એના ઘણા બધા કારણો હોય.
બરાબર.
પછી ન્યુરો સર્જન જે તે હોય એ બીજા બધા રિપોર્ટ કરી અને પછી કે ના, મારો વિષય નથી, કદાચ પેટને કારણે હોય, ગેસને કારણે, તું ગેસ્ટ્રોલોજીસ્ટ આગળ જા.
<laughs> બરાબર.
ગેસ્ટ્રોલોજીસ્ટ આગળ પણ જયારે ન નીકળે ત્યારે આ રીતે દર્દીને ઘણું બધું નુકસાન જાય છે.
જી જી જી. બહુ સાચું.
જો એ દર્દી પહેલાથી જ આવી ગયો હોય ફેમિલી ફિઝિશિયન પાસે, તો ફેમિલી ફિઝિશિયન એને માર્ગદર્શન આપે કે ભાઈ, તને આ બધા મેં બધા તારા બીજા સિસ્ટમ્સ બધી તપાસી, ન્યુરો સિસ્ટમ છે, કાર્ડિયાક સિસ્ટમ છે, ડાયજેસ્ટિવ, રેસ્પિરેટરી વગેરે મેં બધું જોયું, એટલે એમાં કાંઈ છે નહીં, તો તું અત્યારે માનો કે આ તકલીફ છે તો આ ન્યુરો ફિઝિશિયન આગળ જા. તો એને ડાયરેક્ટ પહેલા જ વખતે સાચું માર્ગદર્શન મળી જાય છે.
બરાબર. બરાબર.
અને ઓછા ખર્ચમાં, ઓછા સમયગાળામાં રોગ મટી જાય છે.
જી જી. પણ સાહેબ, બીજો એમનો મને હું જે સમજુ છું, તમે વધારે એમાં કહી શકો કે તમે જે ફેમિલીને ઓળખતા હો એટલે એનો મેડિકલ હિસ્ટ્રી તમને મોઢે હોય, એને ખ્યાલ હોય કે આ બાપુજીને આ તકલીફ છે એનું કારણ આ છે, દીકરાને આ છે, દીકરાની વહુને આ છે, કે ઘરના કોઈ આ મેમ્બરને આ છે, નાના બાળકને આ છે. એનો સૌથી મોટો ફાયદો હોય કે ઓછી દવાએ તમારું કામ ચાલી જાય, કારણ કે તમને ખબર હોય કે આને આ થયું હોય તો એનું કારણ આ જ હોઈ શકે સામાન્ય રીતે.
હા, અમને
આ જે છે. હાજી
એ જે આપે જણાવ્યું ને કૌશિકભાઈ કે અમારી પાસે ડોક્ટર પરિવારના બધા સભ્યોનો થોડીક પ્રાથમિક માહિતી હોય કે આને આ દવાનું રિએક્શન આડઅસર આવે છે, આ દવા આને અનુકૂળ આવે છે, આ દવા આપવાથી ઘણી વખત એને ઉલટી ચાલુ થઈ જાય છે, એટલે નાનું બાળક હોય તો એ દવા એને પહેલાથી આપણે આપવાની જ ન હોય.
જી હાજી હાજી બરાબર.
તો આ પ્રકારનો જે દર્દીને પરિવારને ફાયદો થાય છે ને, એ ફેમિલી ફિઝિશિયનની જે સિસ્ટમ છે એ ખરેખર ફરીથી દરેક સમાજના માણસોએ, દરેક વ્યક્તિએ, દરેક પરિવારોએ વિચારવી પડે છે.
જી જી
પરંતુ અત્યારનો સમય એવો છે કે પરિવાર નાનો બનતો જાય છે, યુનિટ પરિવાર એક યુનિટ બની ગયો છે.
જી બરાબર.
બધા પરિવારમાં એક જ બાળક હોય છે, માતા પિતા હોતા નથી.
જી જી
એટલે પરિવાર ફેમિલી ફિઝિશિયન તૂટી જવાનું એક કારણ આપણું તૂટતી જતી સંયુક્ત પરિવારની ભાવના પણ છે.
બહુ સાચી વાત. જી જી, બહુ સાચી વાત.
એટલે આપણે ફરીથી સંયુક્ત પરિવારના જે ફાયદાઓ છે, જે આપણે એકબીજા સાથે ઊભા રહી શકતા હોય.
જી જી
હમણાં પરિવાર પ્રબોધનની વિષય પણ મારે લેવાનો આવ્યો હતો, ત્યારે એમાં ખાસ સંયુક્ત પરિવાર જે રહે છે, બધા બે ભાઈઓ કે ત્રણ ભાઈઓ સાથે મળીને કામ કરતા હોય છે, એવો એકબીજાને ખૂબ મદદરૂપ થાય છે અને એમનો વિકાસ પણ ઝડપથી થાય છે.
બરાબર. બહુ સાચી વાત. પણ જી
એટલે પરિવાર તૂટતો જતો હોય ત્યારે પરિવાર ફિઝિશિયન એટલે ફેમિલી ફિઝિશિયન સ્વાભાવિકપણે એ પણ તૂટતો જાય, કારણ કે અત્યારે એક જ બાળક હોય એટલે સીધો પીડિયાટ્રિશિયન આગળ જ જવાનું છે, અને પીડિયાટ્રિશિયન એમને 2-4 દિવસ હોસ્પિટલમાં આવી રાખીને ઇન્જેક્શન ને બધું આપીને બધે રિપોર્ટ્સ એટલા બધા ઇન્વેસ્ટિગેશન કરાવે તો એ બને છે.
જી જી <laughs> બરાબર. જી
પરંતુ આ બધી વસ્તુ જે મેં વાત કરી મીડિયમથી ઉપરના જે વર્ગો છે, મધ્યમ વર્ગના જે આવકથી વધારે ધરાવે છે એવા પરિવારોમાં આવું બને.
જી
જ્યારે મજૂર વર્ગના જે આવે છે કે જેમની પાસે 2-4 બાળકો છે ને એ બધા જે છે અને આજુબાજુ બધા સાથે રહીને એક સમૂહમાં રહે છે, એક સોસાયટીમાં, એક કોલોનીમાં, તો એ બધામાં આ ભાવ વધારે છે. અને એ પહેલા મુખ્ય એટલે સ્પેશિયલિસ્ટ ડોક્ટર પાસે જવા કરતા આવા નક્કી કરેલા અથવા એમને અનુકૂળ આવી ગયેલા ફેમિલી ફિઝિશિયન આગળ જાય છે.
બહુ સાચી વાત.
એટલે એકદમ આ પ્રથા તૂટી નથી. અમારે એલોપેથીમાં સ્વાભાવિક તૂટી છે, પણ એની સામે બીએમએસ કે ના ડોક્ટરો પણ ઘણા બધા સારા ફેમિલી ફિઝિશિયન તરીકે આવી ગયા છે.
જી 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 જી.
એટલે સોસાયટીને કઈ બહુરત્ના વસુંધરા છે, એટલે આ એકેય સિસ્ટમ કઈ તૂટશે નહીં.
<laughs> ના, એ વાત સાચી, પણ સાહેબ મને એમાં તમે જે મધ્યમ વર્ગથી ઉપરની વાત કરી એને આર્થિક સમસ્યા એટલી બધી નથી કે જે મધ્યમ વર્ગ, નીચલો મધ્યમ વર્ગ જે છે અને ગરીબ વર્ગ છે, ગરીબ વર્ગ છે ફેમિલી ડોક્ટર કે જે આસપાસનો નાનો ડોક્ટર હશે જે રેગ્યુલર દવાઓ માટે એની પાસે જવાનું. પણ સાહેબ ફેમિલી ડોક્ટરનો એ તો હજી ફાયદો ખરો જ ને કે ભાઈ તમે સ્પેશિયાલિસ્ટ ડોક્ટર, તમે જેમ કહ્યું એમ કે ભાઈ સ્પેશિયાલિસ્ટ પાસે જાશો એટલે જાત જાતના રિપોર્ટ કરાવશે, એટલે 2-5 હજારના તો રિપોર્ટ થઈ જાય, પછી એની ફી આવે, પછી એની મેડિસિન આવે. જ્યારે ફેમિલી ડોક્ટર પાસે જાઓ તો આ બધું તમે ઘણા અંશે નિવારી શકાય એવું હોય છે. એટલે આર્થિક રીતે પણ મહત્વનો મુદ્દો છે.
એટલે આ આપે જે વાત કરે ને કે બધા જાજા બધા રિપોર્ટ્સ કરાવે અને દર વખતે મોટી કન્સલ્ટેશન ફી આપવી પડે, એટલે આ બધા જે બનાવો બની રહ્યા ને એનું પરિણામ એ આવ્યું કે લોકો હવે એક્સપર્ટ આગળ જતા થોડો ડર અનુભવવા લાગ્યા.
હા, બરાબર.
પછી આ ઉપરાંત પણ એમાં ડોક્ટરોની જે કે બહાર આમ તોડી નાખશે, સીધી સર્જરી કરી નાખશે ને અત્યારે તો બાયપાસ આયુષ્માનનું છે આવી ગયું, એટલે પૈસાની કોઈને ભય ચિંતા નથી રહી.
જી જી.
એટલે પરંતુ છતાં હવે એ એટલું સમજવા માંડ્યા છે કે આપણે બિનજરૂરી સર્જરી ભલે સરકાર ખર્ચ આપતી હોય તો પણ ન કરાવી અને એક્સપર્ટ આગળ જતા પહેલા આપણા કોઈ એવા ફેમિલી ફિઝિશિયન રાખવા અને એની સલાહ લઈ પછી જ આગળ વધવું.
બરાબર, બહુ સરસ. ના એટલે જી
એટલે હવે ફરીથી ફરીથી એ સાયકલ શરૂ થઈ છે.
જી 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 જી, બહુ સારી વાત છે. એટલે સાહેબ જરૂરી એ છે કે આ પ્રથા ટકી રહે અને ટકી રહે એટલું જ ને મજબૂત બને તો ડોક્ટર ફ્રેટર્નિટીને પણ ફાયદો છે ને સૌથી વધારે ફાયદો દર્દીને, દર્દીના પરિવારને છે. આ સૌથી આર્થિક ફાયદો તો ખરો અને ખરો જ, પણ જે ફેમિલી ડોક્ટર તમારાથી પરિચિત છે, એને મેડિકલ હિસ્ટ્રીની ખબર છે, તો તમારી સારવાર બહુ સરળ થઈ શકે. આ સૌથી મહત્વનો લાભ છે. એટલે ફેમિલી ડોક્ટર.
એ અગત્યની વાત છે. બીજી અગત્યની વાત એ પણ છે કે અત્યારે ડોક્ટરો પર હુમલા, એક્સપર્ટ ડોક્ટર જયારે સર્જરી ઓપરેશન પછી ફેલ થાય ત્યારે હુમલા દર્દીના સગાઓ દ્વારા થાય છે.
હા, જી, બરાબર,
એ પણ અટકી જાય, કારણ કે તમે ફેમિલી ફિઝિશિયને રિફર કરેલો છે, એટલે તમે માનો કે કઈ પ્રશ્ન થાય, મેં રિફર કરેલો કોઈ ડોક્ટર કોઈ હોસ્પિટલમાં જાય ને ત્યાં પ્રશ્ન ઊભો કરે તો એ સ્વાભાવિક મને ફોન કરે તો હું એ દર્દીને સમજાવી શકું.
બહુ સાચી વાત. જી જી જી
એ પણ ફાયદો થાય છે સુપર સ્પેશિયાલિસ્ટને. અને સામે જે પરિવાર અથવા જે વ્યક્તિ અને આપણે રેફર કરીએ છીએ એને પણ એટલો વિશ્વાસ હોય છે કે હું માનો કે મારા પેશન્ટ હોય એને ભરોસો હોય કે હું એવી જ જગ્યાએ જ મોકલીશ કે જ્યાં એને કોઈ આડ ખર્ચો ન થાય, છૂપો ખર્ચ ન થાય.
જી, બરાબર. જી જી જી, બહુ સરસ તમે વાત કરી સાહેબ. એટલે આ ફેમિલી ડોક્ટરની પ્રથા ટકી રહે એટલું જ નહીં, એ વધારે વિસ્તરે, વધારે મજબૂત થાય, એ બધા માટે બંને પક્ષે બહુ મહત્વનું છે. તમે અમારી સાથે જોડાયા શીલુ સાહેબ અને બહુ મજાની વાતો કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Shilu સાહેબ, thank you.
મને આ તક આપવા બદલ Karuna Foundation અને આપનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે દરેક સમાજને થોડી સાચી વાત પહોંચાડવાની જરૂર હતી અને આપના માધ્યમથી હું એ પહોંચાડી શક્યો હોઉં તો પણ હું મારી જાતને ભાગ્યશાળી.
જી જી જી, thank you.